સુરતની પ્રેરણા વિદ્યાલયના શિક્ષકને શિક્ષક દેવો ભવઃ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સુરતમાં Rotary Club of Surat East અને શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા દર અઠવાડિયે કોઈ એક શાળામાં જઈને જે તે શાળાના રાષ્ટ્ર ઘડતરનું કાર્ય કરતા કોઈ એક શિક્ષકને તેમના વિદ્યાર્થીઓની હાજરીમાં શિક્ષક દેવો ભવઃ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવે છે. ત્યારે આ અઠવાડિયે સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલ પ્રેરણા વિદ્યાલયના સારસ્વત શિક્ષક પ્રકાશભાઈ એમ કાતરિયાને શિક્ષક દેવો ભવઃ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ અંગે રોટરી ક્લબ ઓફ સુરત ઈસ્ટના કિરીટકુમાર વાંકડીએ જણાવ્યું હતું કે આજે ત્રેપનમો શિક્ષક દેવો ભવઃ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિક્ષકના સારા ગુણો અને કાર્ય માટે તેમને સન્માનિત કરવામાં આવે છે. છેલ્લા દોઢ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
અ, મારું નામ કિરીટ કુમાર વાંકડી. આ પ્રેરણા વિદ્યાલય છે અ, સીતાનગર ચોકડી પાસે અને આજે જે છે અમારો ત્રેપનમો શિક્ષક દેવો ભવ કરીને પુરસ્કાર જે આપીએ છીએ કોઈ શિક્ષકના સારા ગુણો અને કાર્યો માટે, એ કાર્યક્રમ હતો, ત્રેપનમો કાર્યક્રમ. આ અમે અ, છેલ્લા દોઢથી બે વર્ષથી આપીએ છીએ. અ, ગયા અ, દોઢ વર્ષ પહેલાં, દોઢ પોણા બે વર્ષ પહેલાં જ્યારે આપણો જે ટીચર્સ ડે હોય એ દિવસે અમે એક મોટો પ્રોગ્રામ આયોજિત કર્યો હતો ગજેરા વિદ્યાભવન અ, ઉત્તરાયણ ખાતે. ત્યાર પછી શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના અ, જે પ્રમુખ છે એવા શ્રી કાનજીભાઈ ભાલાળા, એમને એવો વિચાર આવ્યો કે આપણે આ જે શિક્ષક અ, દિનના દિવસે જ ખાલી જે શિક્ષકોને આપણે સન્માનિત કરીએ છીએ એના કરતાં રેગ્યુલર ટાઈમ ઉપર અને વિદ્યાર્થી મિત્રોની સામે એની જ સ્કૂલમાં આ સન્માન થાય તો વિદ્યાર્થી મિત્રોને પણ મોટિવેશન મળે અને શિક્ષકોને પણ વધારે આગળ કાર્ય કરવાની પ્રેરણા મળે. અત્યારે મહેમાનમાં હતા શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજમાંથી મનુભાઈ ગોંડલિયા અને અ, મનસુખભાઈ નારિયા, તેમજ અમારા રોટરીમાંથી રોટરી પ્રેસિડેન્ટ તરીકે હું હતો, અમારા સેક્રેટરી હિતેશભાઈ હતા. આ હમ હર હંમેશ અ, જે ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને આગળ વધારે છે એવા ભાર્ગવભાઈ, ચિરાગભાઈ અને મન મુકેશભાઈ હતા અને અમારા લિટરસી ચેરમેન અ, રસિકભાઈ હતા.
Bureau report, S twenty four news, Surat.